નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે આ રીતે શોર્ટ કુર્તી હોય તો કેવી રીતના કટિંગ કરવું એનો વિડીયો મેં અપલોડ કરેલો છે. આજે તે જ ટોપની આપણે સિલાઈ શીખવાના છે. તો મેં આગળનો પાર્ટ લીધો છે, તમે જોઈ શકો છો. આ આપણું અસ્તર છે. તો આ રીતે આપણે ઉથમું રાખી ને આ સીધો પાર્ટ હોવો જોઈએ, અસ્તર આપણું ઉથમું હોવું જોઈએ. હવે કેવી રીતના સિલાઈ કરવી તે તમને સમજાવી દઉં. આપણે ગળાના ભાગેથી સિલાઈ લઈ લઈએ. સીધા પાર્ટ આપણે અંદરની સાઈડ છે અને બહારની સાઈડ આપણે ઉથમા પાર્ટ છે. આ રીતે આપણે ગોળ સિલાઈ લઈ લઈએ ગળાનું ફિનિશિંગ માટે. હું બતાવું તે રીતે આપણે ફિનિશિંગ લેવાનું છે. આ રીતે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરી લીધું, તમે જોઈ શકો છો. હવે આપણે આ રીતે વધેલું જે કાપડ છે એને કટ કરી લઈએ. અસ્તરનો પાર્ટ જે વધેલો છે તે મેં કટ કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે બુકરમ લેવાનું છે. જે બુકરમ આવે તે મેં આ રીતે ગોલાઈ છે તે પ્રમાણે જ કટ કરેલું છે. તો બુકરમ લગાવી લઈએ આપણે. આ રીતે જે સિલાઈ લીધી તેના ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની છે ને બુકરમ આપણે લગાવતા જઈએ આ રીતે, બરોબર. જે રીતના આપણે ઇઝીલી આપણે જે સિલાઈ લીધી એની ઉપર જ આપણે બુકરમ આમાં પ્રેસ પણ કરી શકો અથવા તમે લઈ શકો, બરોબર. હવે મેં કટર લીધું છે, તો કટરની મદદથી આપણે બધી જગ્યાએ કટ લગાવી લઈએ. આ રીતે કટ લગાવવાથી ઇઝીલી આપણું કાપડ પલટી જાય. તો હું કટ લગાવી લીધા મેં, તમે જોઈ શકો છો. હવે આ કાપડ છે ને આપણે પલટાવી લેવાનું છે. આ રીતે આપણે ઉથમું કાપડ કરી લીધું બધું ને ઇઝીલી આપણે પલટી જાય, તમે જોઈ શકો છો કટ લગાવવાથી. હવે આપણે આમાં ધારની સિલાઈ લગાવવાની છે. તો ધારની સિલાઈ હું બતાવું તે રીતે લગાવી લઈએ આ રીતે, બરોબર. એકદમ સરસ પ્રેસ કરતું જવાનું ને આપણે ધારની સિલાઈ લઈને આપણે ગળાનું ફિનિશિંગ લેવાનું છે. હું બતાવું તે રીતે આપણે ફિનિશિંગ લઈ લઈએ. બહુ સુંદર તમારે આ રીતે તમે ગળું બનાવી શકો છો. બુકરમ નાખવાથી તમારે સુંદર ફિનિશિંગ પણ આવી જાય ગળાનું, તો બુકરમ જરૂર નાખવું. આ રીતે તમે જોઈ શકો છો મેં ધારની સિલાઈ લગાવી લીધી. તો આ રીતે આપણું ગળું કમ્પ્લીટ થશે. હવે આપણે એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને બીજી સિલાઈ લગાવી લઈએ આ રીતે. જે રીતના વિડીયામાં બતાવવું એ રીતે તમારે કાપડને ફેરવતું જવાનું છે અને આ રીતે આપણે સિલાઈ લગાવતી જવાની છે, બરોબર. આ રીતે મેં બીજી પણ સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. હવે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરવાનું છે આ આપણો મેન પાર્ટને બંને. તો હું થોડું બતાવી દઉં તમને. એ રીતે તમારે ફરતી સિલાઈ લગાવીને આમાં ક્રીઝ ન આવવી જોઈએ ઉપરના પાર્ટમાં, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે આપણે બંને પાર્ટ જોઈન્ટ કરી લેવાના છે અસ્તર સાથે.
તમે જોઈ શકો છો, બતાવું તે રીતે તમારે જોઈન્ટ કરવાના છે. તો મેં બતાવ્યું તે રીતે આપણે કટ અને વધેલું કાપડ કટ કરી લેવાનું છે. જોઈન્ટ કરી લીધું, તમે જોઈ શકો છો મેં વધેલું કાપડ કટ કરીને કમ્પ્લીટ કરી લીધું. હવે આપણે નીચેનો ઘેર લઈ લઈએ. તો મેં નીચેનો ઘેર લઈ લીધો છે, તમે જોઈ શકો છો. આપણે ચપટી લેવાની છે. તો આપણો આ સીધો પાર્ટને આપણો અસ્તર ઉથમું હોવું જોઈએ ને આ રીતે આપણે સ્ટાર્ટ કરીએ. થોડું આપણે સીધી સિલાઈ લેવાની છે 1.5 ઇંચ જેટલું, પછી આપણે ચપટી સ્ટાર્ટ કરવાની છે. તો હું ચપટી બતાવું તે રીતે તમારે લેતી જવાની છે. આ રીતે એકદમ ઝીણી ઝીણી ચપટી લેવાની છે. આપણે ફેન્સી ટોપ આવે તે બનાવીએ છીએ. એનો કટિંગનો વીડિયો ન જોઈ તો ભાઈ બહેનો જરૂર જોઈ લેજો, તો વધારે ખ્યાલ આવશે. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ રીતે આપણે એક સરખી ચપટી લેતી જવાની છે. હું બતાવું તે રીતે વિડીયામાં તમે જોઈ શકો છો. એકદમ નજીક નજીક ને જે નાની નાની આપણે ચપટી લેતી જવાની છે ને એક સરખી આવવી જોઈએ, બરાબર. આ રીતે હું બતાવું તે રીતે તમારે ચપટી લેતી જવાની છે. કાપડ એક સરખું આપણે કરતું જવાનું છે ને ચપટી લેતી જવાની છે, બરાબર. આ રીતે બહુ સુંદર આપણું ફેન્સી ટોપ બનીને તૈયાર થઈ જશે. આ રીતે હું બતાવું તે રીતે ચપટી લેવાની છે. ચપટી એક સરખી આવવી જોઈએ, એનું ખાસ ધ્યાન દેજો. ચપટી એક સરખી હશે તો સરસ તમારું ટોપ બનીને તૈયાર થઈ જશે. નાના મોટી ચપટી નથી લેવાની, તમારે બંને આગળ પાછળના પાર્ટમાં એક સરખી જ ચપટી આવવી જોઈએ, બરાબર. એ ધ્યાન દેજો. હું બતાવું છું વિડીયામાં તે રીતે તમારે ચપટી લેતી જવાની છે. તમે જોઈ શકો છો સુંદર ઘેરદાર એકદમ બનશે. ચપટી બાજુ બાજુમાં મેં લીધી છે ને નાની નાની લીધી, બરાબર. આ રીતે એક સરખી ચપટી મેં કમ્પ્લીટ કરેલું છે, તમે જોઈ શકો છો. આમાં ચપટી તમને લેતા ન ફાવતી હોય તો એનો વિડીયો હું સ્પેશિયલ એક બનાવીશ, તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતના હું એક વિડીયો લઈને આવીશ. તમે જોઈ શકો છો આપણે એન્ડ સુધી આવી ગયા છીએ. એ બધા એક પાર્ટમાં બધી જગ્યાએ ચપટી એક સરખી લઈ લીધી છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. સુંદર મજાનું આપણું ઘેરદાર એકદમ સુંદર ટોપ બની ગયું છે ચપટીવાળું.
આ રીતે મેં બધી એક સરખી ચપટી તમે જોઈ શકો છો, બહુ સુંદર ચપટી લેવાઈ ગઈ છે. આ રીતે હું સીધો પાર્ટ કરીને પણ બતાવું. આ રીતે એનો ઘેર તૈયાર થશે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર. તો એવી રીતના આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે. બીજો પાર્ટ તૈયાર કરી લઉં છું. તમે જોઈ શકો છો મેં બંને પાર્ટ તૈયાર કરી, મારે પાછળ જીપ લગાવવાની છે. તો આ રીતે આપણે હવે શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. તો આ રીતે આપણે સીધા પાર્ટ અંદરની સાઈડ ને ઉથમાં આપણે બહારની સાઈડ એ રીતે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. આ રીતે આપણે બંને પાર્ટના શોલ્ડર જોઈન્ટ કરી લઈએ, બરાબર, આગળ ને પાછળના પાર્ટના. આ રીતે કમ્પ્લીટ થશે. આમ આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ. બતાવું તે રીતે તમારે શોલ્ડર જોઈન્ટ કરવાના છે. આપણા શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે કમ્પ્લીટ થશે આગળ પાછળના પાર્ટ. હવે આપણે સ્લીવ લગાવવાની છે. તો આપણે આગળનો પાર્ટ જે વધારે કટ કરેલો છે તે આપણે લેવાનો છે અને સ્લીવ જોઈન્ટ કરી લઈએ. મેન આપણો પાર્ટ છે એ સીધો છે અને સ્લીવ આપણી ઉથમી છે. આ રીતે આપણે સ્લીવ લગાવી લઈએ. હું બતાવું તે રીતે તમારે સ્લીવ લગાવતી જવાની છે. એકદમ ગોલાઈમાં સુંદર રીતે આપણે સ્લીવ લગાવવાની છે. આ રીતે આપણે તેમાં પણ ક્રીઝ ન આવવી જોઈએ એનું ખાસ ધ્યાન દેજો. સ્લીવમાં પણ સરળ રીતે એકદમ સુંદર રીતે લગાવવાની છે. મેં બતાવ્યું તે રીતે આપણી સ્લીવ લાગીને તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો. આ રીતે કમ્પ્લીટ થઈ. બીજી સ્લીવ લગાવવાની છે તો બીજી સ્લીવ લગાવી લઉં છું. આ રીતે મેં બે સ્લીવ લગાવી. મેં અમ્બ્રેલા આ રીતે કટ કરેલું છે માપ લઈને ગોલાઈમાં. આ રીતે અમ્બ્રેલા સ્લીવ બનાવવાની છે. કેવી રીતના ઘેર લગાવવો અમ્બ્રેલાનો એ બતાવું. આ રીતે આપણે સીધા પાટ અંદરની સાઈડ ને ઉથમાં આપણા બહારની સાઈડ છે. અમ્બ્રેલા બેલ સ્લીવ આવે એ લગાવું છું હું. તેનો ઓલરેડી મારી ચેનલમાં વિડીયો અપલોડ કરેલો છે, તો એ વિડીયોનો જોઈએ તો જરૂર જોઈ લે કટિંગ કેમ કરવું. મેં તમને આમાં સિલાઈ બતાવી દીધી. આ રીતે તમારે સિલાઈ કરવાની છે. સુંદર મજાનો આપણે ઘેરદાર અમ્બ્રેલા સ્લીવ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એ રીતે આપણે બીજી સ્લીવ પણ તૈયાર કરવાની છે, તો બીજી સ્લીવ તૈયાર કરી લઉં છું. આપણે બંને સ્લીવ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે આપણે કમરના ભાગે મારે એક લેસ લગાવવાની છે, તો હું બતાવું તે રીતે આ રીતે મેં કોડીવાળી સુંદર લેસ લીધેલી છે. તો કમરના ભાગે આપણે સિલાઈનું છોડીને આપણે લેસ પટ્ટી લગાવી લઈએ.
આ રીતે તમે જોઈ શકો છો, મારે બંને આગળ પાછળ આ રીતે કમરમાં મોતીવાળી કોડીવાળી આપણે લેસ આવે તે મેં રેડીમેડ લીધી છે. કોઈ બી લેસ તમે લગાવી શકો છો, બહુ સુંદર લાગે. આ રીતે રેડીમેડ જેવું top બનીને તૈયાર થઈ જશે. તો કમરના ભાગે આ રીતે તમે લેસ કોઈ યુઝ કરી શકો છો, ઘરમાં પડેલી હોય તે પણ તમે જોઈ શકો છો. હું બતાવું તે રીતે હું લેસ લગાવું તે રીતે આપણે ફરતી લેસ લગાવીને કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે મારે બંને પાર્ટ તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો, સુંદર લાગે છે. હવે નીચેના ભાગે પણ મારે એક લેસ લગાવવાની છે. તો પહેલાં પટ્ટી આ રીતે ફોલ્ડ કરવાની છે. તો મેં આ રીતે પટ્ટી ફોલ્ડ કરી લીધી ઝીણી ઝીણી, ને આ રીતે મારે લેસ છે તે નીચેના ઘેરમાં બંનેમાં લગાવવાની છે. તો હું બતાવું તે રીતે તમારે લગાવવાની છે. આમાં પણ તમે કોઈ બી લેસનો ઉપયોગ કરી શકો છો, તમારા ઘરમાં પડેલી હોય તો તમે વાપરી શકો છો, બરાબર. આ રીતે તમે લેસ લગાવવાથી બહુ સુંદર top તૈયાર થઈ જશે, રેડીમેડ જેવું આપણું top તૈયાર થઈ જશે. આ રીતે લગાવવાનું છે. મારે સુંદર બહુ લેસ છે એ બહુ સુંદર લાગશે આ ટોપમાં. આ રીતે તમે યુઝ કરી શકો છો લેસ પટ્ટી કોઈ બી. હું બતાવું તે રીતે તમારે નીચે રાખી લેસને ઉપર આપણે પાર્ટમાં જે સિલાઈ લીધેલી છે તેના ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની છે, તો એનું કમ્પ્લીટ થશે. આપણે જે ગોટી ગોટીવાળી લેસ આવે તે મેં યુઝ કર્યો છે. આ રીતે તમે કરવાથી બહુ સુંદર top રેડીમેડ જેવું બની જશે. હું બતાવું તે રીતે લેસ પટ્ટી આપણે બંને પાર્ટના ઘેરમાં લગાવવાનું છે. એક સરખી તમારે સિલાઈ આવવી જોઈએ લેસ પટ્ટીમાં પણ. પોટલી જેવા શેપમાં મારે લેસ પટ્ટી છે, તો આ રીતે તમે યુઝ કરી શકો છો, બરાબર. બતાવું તે રીતે તમારે લેસ પટ્ટીની સિલાઈ લેવાની છે. આ રીતે કમ્પ્લીટ થશે આપણું. આગળ પાછળના ઘેરમાં બંનેમાં લગાવવાની છે, તો બંનેમાં આ રીતે લગાવી લઉં છું.
તમે જોઈ શકો છો, આ રીતે આપણું કમ્પ્લીટ થશે. આ રીતે આપણે સાઈડ ફિટિંગ કરવાનું છે, તો એ રીતે તમારે સાઈડ ફિટિંગ કરી લેવાનું છે. તો હું સાઈડ ફિટિંગ કરી ને પછી બતાવું કે તમારું ફાઇનલ કેવી રીતના લુક આવશે. આ રીતે આપણે કમ્પ્લીટ કરેલું છે.
તમે જોઈ શકો છો, આ રીતે આપણી કુર્તી તૈયાર થશે. મેં સાઈડ ફિટિંગ કરી લીધું છે. આ રીતે સુંદર મજાની આપણી શોર્ટ કુર્તી પેન્ટ ટોપ આપણે આ રીતે તૈયાર થશે. આ રીતે તમારે તૈયાર કરવાનું છે. સુંદર મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. રેડીમેડથી પણ સરસ લાગે છે. આ રીતે તમારે બનાવી શકો છો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને કોઈ બી સાઇઝના મંગાવી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.